જેલમુક્ત થયા પછી મારી માન માનસિક સ્થિતિ એટલી બધી સારી નહોતી મજબૂત કે હું બોલી શકું એના માટે મને વિચારવાનો ટાઈમ મેં અંદર જે બધું વિતાવેલું છે એમાંથી હું બહાર આવું પછી ક્યાંક કહી શકું ને મીડિયાને કેમ કે આજ સુધી મેં કોઈ દિવસ ક્યારેય પણ સ્પીચ આપી નથી કે કોઈ પણ જગ્યાએ ક્યાંય બોલી નથી પ્રથમ પ્રતિક્રિયા એટલી જ કે મને જે સર્વસમાજે સાથ આપ્યો છે આ ન્યાયની લડતમાં

મને શુક્રવારે હું જોબથી છૂટીને આવી ગઈ પછી દસ વાગ્યા સુધી તો અમે જનરલી જે આવતું હોય એ ઘરનું એ બધી એ વાત કરતા હતા અને પછી અમે લોકો બધા સૂઈ ગયા અને સૂઈ ગયા પછી રાત્રે બાર વાગે પહેલાં આગળનો ડેલો બહુ બહુ જ પ્રેશરથી ખખડાવ્યો અને પછી આ ડેલો ખખડાવ્યો એટલે પપ્પા ઉઠીને બહાર આવ્યા કે કોણ છે અત્યારે એમ મને એમ હતું કે ગામનું કોઈ હશે કંઈક છું હોય એટલે બોલાવતા હશે એમ એવી રીતે તો પપ્પા ઉઠીને બહાર આવ્યા એને ડેલી ખોલી અને પછી પોલીસવાળા ત્રણ જેન્ટ્સ અને બે લેડીઝ આવ્યા હતા એણે એવું કીધું કે બે પાયલ બેન ક્યાં છે એવી રીતે કીધું તો પપ્પાએ કીધું સૂતા છે એ કે જગાડો એને પછી મને હું મને જગાડે પપ્પાએ

જ નતી કે પરિસ્થિતિ એવી હતી જ નહિ કે બોલી કે એ શું કરે છે મારી દીકરી એના માટે હાચવવા માટે આવ્યા હતા મારા મમ્મી પપ્પા લખાયું હતું તમને એવું લાગ્યું કે આ ખરાબ લેટર છે તો તમે પોલીસ જાણ કેમ ન કરી

ખોટે ખોટા ગુનામાં ગઈ છે તો એ કહી કે તમને સાચવવા માટે આવ્યા મમ્મી પપ્પાને પપ્પા જેની બેને મારો કબજો લીધો નતો મમ્મી પપ્પાને સાચવવા માટે આવ્યા તા એની હિંમત આપવા માટે કે તમારી દીકરી ખોટી નથી ને તો તમને આગળ ન્યાય મળે મારી કેટલી ગણતરી રાજકારણ ઈચ્છા થાય કોઈ પણ નહીં

કોંગ્રેસ કે ભાજપ ગમેશભાઈ કેટલા સમયથી નોકરી કરો છો અને કિશોરભાઈ સાથે તમે અગાઉથી સંપર્કમાં મનીષભાઈ સાથે તો કેટલો ટાઈમ થી હું નોકરી કરું છું પણ એવું કઈ છે આજે ફરિયાદી જે છે કિશોરભાઈ છે પણ આ ગામના છે

આવી રીતે ઇજ્જત કોઈ કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં એ મેન પ્રશ્ન ઈજ છે અને કોઈ પણ દીકરીને આવી રીતે કોઈ કઈ થાય નહીં છેલ્લે જેની બેન કે હું કરું એવું તો કઈ છે નહીં કેમકે હું એટલી સક્ષમ છું શું કે મારે શું કરવું છે ને હું મારો ડિસિઝન લઈ શકું છું રાત્રે બાઈટ મારી માનસિક સ્થિતિ એટલી બધી મજબૂત જ નહોતી કે હું કઈ બોલી શકું હા બે દિવસ બે દિવસ વીતી ગયા હું રાત્રે મેં બધું વિચાર્યું અને મેં આ ત્રણ પેજ લેખા છે એ હું કૌશિકભાઈ વેકરિયા જે મારા મોટા ભાઈ તરીકે અને અમરેલીના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે અને મુખ્યમંત્રીને એટલું જ કહેવા માંગુ છું કે સમાજની કોઈ પણ દીકરી આરે આવી રીતે એની કોઈ ઈજ્જત ઉછાળવામાં ન આવે અને ન્યાય મળી જાય મને હું એની પાસે એ જ અપેક્ષા રાખું છું કે મને ન્યાય અપાવો નહીં કોઈનું કઈ નહીં